અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હાલ અનેક ધાર્મિક સ્થળોએ સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે jamnagar શહેરમાં આવેલ વોર્ડ નંબર 2માં ધાર્મિક સ્થળોએ સફાઈની કામગીરી મહાનુભાવો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર 2માં આવેલ બળિયા હનુમાન મંદિરમાં મહાનુભાવો દ્વારા સફાઈ કરવામાં આવી. ત્યારે સફાઈની કામગીરીમાં સાંસદ પૂનમબેન માડમ, વિમલભાઈ કગથરા તથા વોર્ડ નંબર 2ના કોર્પોરેટર તેમજ ચેરમેન તથા અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.